છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પટેલ. મોરબીના જે નટરાજ ફાટક પાસે જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજનું કામ ચાલુ છે. એટલે અત્યાર સુધી ફાટકની ઓલી બાજુ જે છે કામ ચાલુ હતું કેસરબાગની અંદર, ત્યારે હવે જે છે તે મુખ્ય રસ્તા ઉપર કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ મુખ્ય રસ્તા ઉપર કામ શરૂ કરાતા અત્યારે આજે મુખ્ય રસ્તા આજે છે રસ્તો તે બંધ કરી દેવામાં આવ્યો છે અને આ રસ્તો જે મુખ્ય બંધ કરી અને ડાયવર્ટ જે છે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન જે સાઈડમાં નવો રસ્તો બનાવવામાં આવ્યો છે ત્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અત્યાર સુધી આ કેસરબાગ છે, કેસરબાગ અને ઓલી સાઈડ છે તે આ રોડનું કામ જે ઓવરબ્રિજનું કામ તે ચાલુ હતું અને આ સાઈડ જે છે તે નવા રોડનું કામ પણ ચાલુ હતું. ત્યારે ડાયવર્ઝન આપી અને આજે આ રસ્તા ઉપર જે બ્રિજનું કામ અહીંથી જે બ્રિજના પિલર નીકળવાનું એટલે પિલરનું કામ અત્યારે આ રસ્તા ઉપર બનાવવામાં આવતા આ રસ્તો જે છે નટરાજ ફાટકથી લઈ અને મહારાણા પ્રતાપ સર્કલ સુધીનો આ રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે અને સાઈડમાં જે લાલબાગ છે, લાલબાગની દિવાલે દિવાલ નવો જે રસ્તો બનાવવામાં આવ્યો છે વૈકલ્પિક માર્ગ તે ખુલ્લો કરવામાં આવ્યો છે. ત્યારે આ વૈકલ્પિક માર્ગ જે છે તે બનાવ્યો છે તેની પણ આપણે અત્યારે લેશું અને અત્યારે તમે જોઈ શકો છો કે આ રસ્તોના શરૂઆત જે છે તે પણ પહોળો બનાવવામાં આવ્યો છે અને ક્યાં સુધી ડાયવર્ઝન આપેલું છે તે પણ આપણે જોઈશું. નટરાજ ફાટક જે છે ત્યાંથી આવી તરત જ ડાબી સાઈડ જે છે તે દિવાલો દિવાલ જે ખાણીપીણી બજાર હતી તે હટાવીને અહીંયા રસ્તો બનાવાયો છે. સીસી રસ્તો જે છે તે બનાવવામાં આવ્યો છે. આ બાજુ પણ આ સાઈડમાં જે છે પતરા લગાવી દેવામાં આવ્યા છે અને રસ્તો આજથી જે છે શરૂ કરવામાં આવ્યો છે અને ઓલી બાજુનો રસ્તો ડાયવર્ઝન આપવા દેવામાં આવ્યો છે. ત્યારે હવે મુખ્ય રસ્તા ઉપર જે પિલર બનાવવાનું કામ છે તાલુકા પોલીસ સ્ટેશનની સામે ત્યાં પિલર બનાવવાનું કામ જે છે, ખોદવાનું કામ જે છે, ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. લગભગ 3 મહિનાથી વધારે સમય જે છે તે આ રસ્તા ઉપર કામ ચાલશે અને ત્યાં સુધી આ રસ્તાનો ઉપયોગ વૈકલ્પિક માર્ગ તરીકે કરવામાં આવશે. અને આ ઉપરાંત ત્યાં ઓવરબ્રિજ બની જાય ત્યાર પછી પણ જે છે આનો સર્વિસ રોડ તરીકે આ રોડ જે છે તેનો ઉપયોગ કરી શકાશે તે રીતની આખી વ્યવસ્થા કરવામાં આવી છે. કારણ કે આ મહારાણા પ્રતાપ સર્કલ છે, મહારાણા પ્રતાપ સર્કલ સુધી જે છે તે અહીંયા સુધી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
અને આમ તો એક સાઈડ તો આ રસ્તો ચાલુ જ છે, જે સામાકાંઠેથી ત્રાજપર ચાર રસ્તેથી આવતા હોય, મહારાણા પ્રતાપ સર્કલથી જે ગામમાં બાજુ જવાનો રસ્તો છે તે રસ્તો એક બાજુ ચાલુ જ છે. જે આવવાનો રસ્તો છે નટરાજ ફાટકથી મહારાણા પ્રતાપ સર્કલ સુધીનો જે આવવાનો રસ્તો છે તે ખાલી માત્ર બંધ કરવામાં આવ્યો છે અને સાઈડમાં જે નવો રસ્તો બનાવવામાં આવ્યો છે તે ચાલુ કરવામાં આવ્યો છે. તેને આપણે ટૂંકમાં જાણકારી મળે તેના માટે આપણે અત્યારે આ લાઈવ થયા છીએ. અને 3 મહિનાથી વધારે સમય સુધી આ રસ્તો બંધ રહેશે અને ટ્રાફિક પોલીસે પણ જે છે તે તાકીદ કરી છે કે હવે આ રસ્તો બંધ રહેશે ને જે સાઈડમાં રસ્તો છે તે બાજુથી માત્ર જવાન માટેનો રસ્તો છે, એક જ સાઈડ આવવા માટેનો રસ્તો ચાલુ રાખવામાં આવ્યો છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.